વડોદરા ના માંજલપુરથી કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ અને સંગઠન દ્વારા નવા પ્રયોગ સાથે કાર્યકર્તાઓ હેલ્મેટ પહેરી સલામતીનો સંદેશો આપે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ માંગ ગણેશોત્સવમાં કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટની ઉમદા પહેલ શ્રીજીનું નિર્માલ્ય આમ તેમ ફેંકી ગંદકી ન કરો, વીએમસીને ખાતર બનાવવા સુપ્રત કરવામાં આવે છે. ગણેશોત્સવની ઉજવણી દરમિયાન તળાવોમાં ગંદકી ન થાય તે હેતુસર માંજલપુરમાં કાર્યરત કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકોએ શહેરના વિવિધ ગણેશ મંડળો પાસેથી નિર્માલ્ય ભેગું કરી તે કોર્પોરેશનને પહોંચાડવાનું સેવાકાર્ય શરૂ કર્યું છે.
કયું ટ્રસ્ટ છે ને તમારું ક્યાંનું છે?
હું માંજલપુરથી કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠનના સહયોગથી અમારા પ્રમુખ મુકેશભાઈ રાજપૂતના માર્ગદર્શન હેઠળ અમે આખા વડોદરામાં નિર્માલ્યનું કલેક્ટ કરીએ છીએ અને એ નિર્માલ્ય જે અમે કલેક્ટ કરીએ છીએ એ અમે વડોદરા કોર્પોરેશનમાં સુપ્રત કરીએ છીએ અને એ સુપ્રતનું એ લોકો ખાતરનો ઉપયોગ કરીને આપણા જે વડોદરામાં બાગ ઉગી જાય છે એમાં એ લોકોનો ઉપયોગ કરે, યુઝ કરે એ લોકો.
કેટલા વર્ષથી આ તમારા ટ્રસ્ટમાં કામ ચાલે છે?
આ અમે ચૌદ છેલ્લા ચૌદ વર્ષથી આ સેવા આપીએ છીએ અમે લોકો.
આપનું નામ?
યોગેશ ચાવડા.
આ ગણેશ મહોત્સવ નિમિત્તે કયું મંડળ છે?
અ, જય ગણેશ મિત્રો, આ અમારું ભાલેરાવ ટેકરી યુવક મંડળ છે, જે રાવપુરાની અંદર ઓગણીસો બોતેરથી ગણપતિ ઉત્સવ પરંપરાગત રીતે નિભાવી રહ્યું છે. અમારા ગણપતિ પહેલાંથી જ બેન્જો પર આવે છે અને અમારા જે કંઈ લેડીઝો છે, જેન્ટ્સ છે, બધા પારંપરિક રીતે જ આ ગણેશોત્સવને ઉજવે છે. અમારી પાસે છેલ્લા પાંચ વર્ષથી કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટમાંથી, તમારું નામ શું?
યોગેશ ચાવડા.
યોગેશ ચાવડાભાઈ નિર્માલ્ય અહીંથી લઈ જાય છે અને એક ઉત્તમ સેવા આપે છે. જે કંઈ આપણું નિર્માલ્ય છે એ અહીં તે વેસ્ટ ના થાય એ ઉદ્દેશ્યથી કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અમને આ સપોર્ટ કરે છે. અમને નહીં, બીજા ઘણા મંડળોને સપોર્ટ કરે છે. આ એક ઉત્તમ એમની સેવા આપે છે મંડળ. જય ગણેશ.
આ.
બે હશે.